નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠને સૈનિકની વિધવાને પેન્શન અપાવ્યું. સ્વર્ગસ્થ માજી સૈનિકના વિધવા ધર્મપત્ની શ્રીમતી હીરાબા જાડેજાને છેલ્લા 15 વર્ષથી વિધવા સૈનિક પેન્શન પૂરું મળતું ન હતું. જિલ્લા માજી સૈનિક સંગઠન દ્વારા છેલ્લા 3 મહિનાથી અથાગ પ્રયાસ કરીને સ્વર્ગસ્થ માજી સૈનિકના ધર્મપત્નીને તેમની પેન્શન પૂરું અપાવેલ છે, તેમજ તેમને પેન્શન એરિયર્સની રકમ પણ અપાવી છે. ખાસ વાત એ છે કે સ્વર્ગસ્થ માજી સૈનિક ભીખુભા, જેઓ આપણા દેશની રક્ષા માટે 1962, 1965 તથા 1971 પાકિસ્તાન સામે યુદ્ધ લડી ચૂકેલ છે, જે કચ્છનું ગૌરવ છે. તેમ છતાં તેમના વિધવા ધર્મપત્ની હીરાબા જાડેજાને છેલ્લા ઘણા વર્ષોથી મરણ મૂડી મળી ન હતી. ફેમિલી પેન્શન મેળવવા માટે સરકારી કચેરીમાં આ વૃદ્ધાવસ્થામાં પોતાનું વિધવા પેન્શન મેળવવા માટે ધક્કા ખાવા પડતા હતા. તે એક ગંભીર તેમજ દુઃખદ ઘટના છે. આજે સ્વર્ગસ્થ માજી સૈનિકના વિધવા ધર્મપત્ની હીરાબા જાડેજા દ્વારા કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠન ભુજના જનરલ સેક્રેટરી ભરતભાઈ સુથાર તેમજ સંગઠનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ છે.
ભાઈએ મહેનત કરી એટલું અમને આવ્યું ને એટલું અમને થયું છે. હવે ચાલુ થયું છે સાહેબ.
મારું નામ ભરતભાઈ સુથાર છે. હું Kutch District Ex Serviceman Association ભુજનો general secretary છું. આજે અમારી સાથે જે હીરાબા જાડેજા આવ્યા છે, અમારા સ્વર્ગસ્થ સૈનિક ભીખુભા જાડેજાના ધર્મપત્ની, જેઓનું છેલ્લા 15 વર્ષથી પેન્શન સાવ નજીવું મળતું હતું. ખાસ અત્રેથી આજે સ્વર્ગસ્થ માજી સૈનિક ભીખુભા જાડેજાને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું કે આટલા વર્ષો પછી અમને એક સફળતા મળી છે કે એમના વિધવા ધર્મપત્નીનું પેન્શન અમે લોકો ચાલુ કરાવ્યા છીએ.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.